શું કરો મમ્મી?
આ જો ના ફરવા જવાનો પ્રોગ્રામ હજી પત્યો નહીં મારો.
ઓહોહો થપ્પે થપ્પા કર્યા બધા.
તાર હજી તો છેટલો વળગ્યો આજ વાદળો હતો ને તે આજનો પેન્ટ તો ઉકળે જ નહીં.
હજી તો પેન્ટ હસી ના તો થોડોક જ છે.
ઓહો આ તો થોડોક જ છે ને તે અને આ બધા ઝાકી જ તૈણોના તૈણ. અને ચાર પાંચ થેલા હતા ને ઓઢવાનો આ બે તો કાલ નિશાન મમ્મી કોરો કર્યો તો એ હું પેલી સાલ પહેરી હતી ખાલી.
ઓઢવાનું.
એ આજ કરી
બરાબર.
અને હરખું આવ્યું નહીં પાછું.
આઈસ્ક્રીમ માટે ચાલુ.
ના ખવાય.
ચમ?
તો તમે ચમ એકલો એકલો ખો?
તમે બધા કઈ લીધી અમારે બેવાની પડી હતી.
ઓવા આમાં બેની પડી હતી ખાલી.
ત્યાં પૂરી કરી દીધી.
એવું ના અમારે આવો કદાચ.
ખો તે હા.
નહીં બસ.
આ અને તેલનો ડાઘો પાડ્યો હજી નહીં.
હા.
શર્ટમાં જો.
હું એ નહીં પાડ્યો.
આ બુને તું એ પહેર્યો તો તું જ પાડ્યો હોય ને ત્યાં કોણ પાડવા આવ્યું હોય.
પટી ગયું બધું ધોવાઈ ગયું.
હા બધું પૂરું જો બૂટે તૈયાર
હા બધું જ ધોવાય છે. બુટે ધોવાઈ ગયા.
બધું તૈયાર હવે ખાલી બધું મસ્ત ઇસ્ત્રી બિસ્ત્રી કરીને મેલી હો. હવે ખાલી આને હો હો નો ભાગ જુદો પાડવાનો કનો ભાગ ચિયો હોય.
ગોઠવવાનું છે હોય એ બાકી તો બધું થઈ ગયું.
આ બધા એક્સ્ટ્રા નાઈટ ડ્રેસ લઈ ગયો હતો પણ પહેર્યા નહીં પહી એ ધોઈ દીધા બધા.
પહેર્યા નહીં બરાબર.
મસ્ત મસ્ત એનું મસ્ત વાળે હો તને એવોર્ડ મળશે એનું તને.
હું એ વાળ્યો પપ્પા બધો.
હા
આ સાડી બધું.
વિદ્યા કશી ના કરી.
સાડી બધું.
વિદ્યા કશી ના કરી.
વિદ્યાલય લે હતી તેમાં
વિદ્યાલય દો ને
હું એ તો
વાળી દીધો.
બે બુનો થઈ
લીધો ઉતાણા તો એને વાળા ને કના વાળો.
હા હા.
બે બુનો થઈને મસ્ત વાળે. અમુક હરખો પાઉચમાં ડ્રેસ તો બધું પાઉચમાં ભરવાનું. અને આ વ્હાઈટ પેન્ટ તો એના કલર નતો દેખતો બોલ.
હમ. મારા પપ્પા બહુ ગંદુ કર્યું તું મારા પપ્પા એ તો.
હા હા આ પપ્પા એ માપ જ નતું રાખ્યું.
વાઈટ તો એવું જ હોય
આ અત્યારે તો ઉજળું લાગે.
જો ઓનું આ રીન એ હતું.
પેલું એનું તો ફોર્મલ હતું.
હા હા છેવું એટલે આ ખિસ્સા આવું ને બે અહિયાં ખિસ્સા ઓવ એટલે પોકેટે અડ્યું ને કલર જ નતો દેખતો એવા કર નાખ્યા.
હા હા એટલે હાથ ગંધાતા હોય એટલે. હમ.
ગમે તેવું સારું હોય ને મશીન લાયા હોય ને મશીને કોમ ના કરો એવા કર્યા હતા.
એવું કરી તું
જો આ વ્હાઈટ પેન્ટ આ તારું હોય ને આ તારું તરત ખબર પડી જ જાય.
હા મારું.
તારે એવું જ હતું આ નીચેનો ભાગ તો
એ તો એવું થાય ફરવા જેવું હોય તો પછી.
કોઈ કેવા જેવું જ નહીં ફરવા જેવું
એવું વોશિંગ
વોશિંગ મશીન લાવી દેવાનું.
વોશિંગ મશીન ના.
મશીન એને ગમતું જ નહી વોશિંગ મશીન નો કપડો.
તાર પપ્પા નો હું નહીં લઈ લો ખાલી.
વિદ્યા નો
એટલે વિદ્યાનું તમારું આમ મેલું.
પેન્ટ વિદ્યાનું હ.
વિદ્યાનું હોવા એમ કે પપ્પા વિદ્યાનું.
તો આમાં બે વ્હાઈટ પેન્ટ.
એટલે જ ને તાર પપ્પાનો બે અને બે તારો.
પપ્પાને એક જ નહીં વાઈટ તો.
હા રહ્યું બીજું હ આઈ રહ્યું કઉ ને આ બ્લુ શર્ટ હાથે.
આઈ રહ્યું ને આખી જોડી હાથે કરી એમ.
હા હું અડધો તો ઈસ્ત્રી કરતા આઈ જતો ને એ તો કરી દીધો અડધો જ બાકી.
જો લો.
હા ઓન ચેવા જલસા હલો બે જણા બેહી ગયો પગ ઉપર પગ ચડાઈ.
કુલ્ફી ખોઈ સારામાં જ નહીં.
હા.
અને.
કોમ કરાવું તારા ભાઈ.
હા.
અમે બેવટા અંગાત આપવા.
હંગાત આપવા ચેવો હોય
હા સાથ આપવા
ખાલી
હંગાત ના કહેવાય.
સાથ આપવા.
સીન જોડે ના
મોઢું જો છે એવું કર્યું હતું એ ખાતા આવડે?
તેને સોટા બોટા પડ્યું એ તો.
બધો હાથે હોય એટલે ચેવી મજા આવે.
મજા જ આવન. પેલી ટી શર્ટ મારે જાડી હુકાય કે ના હુકાય?
અરે પમદાળ આયા ને એ દિવસે ધોઈ હતી આજ ઉકોણી એટલે મેલી એને ઇસ્ત્રી નથી કરવા એટલે જુદી.
તો હા એટલી જાડી હતી. એટલી જાડી હતી.
એ કે ના તારો આ બધી જાડી જ છે.
હમ. કોઈ નઈ કોઈ નઈ ગોઠવી દો હવે અંદર.
જેટલો કપડો જેટલો કપડો. મસ્ત રીતે
આટલો બધો કપડા લઈને ના જવાતા બે જોડ લઈને જવાનું એને પહેરી લેવાનું બીજા દાડે એને ફેરી પહેરી લેવાનું.
પોતે છ હજાર છ સાત જોડ પોતે લઈને જયા તા.
એટલે જો બે નાઈટ ડ્રેસ અને પહેરીને જવાનો બીજો પોચ જોડ કપડો.
હા અને પો પોચની પોચ હા તો કેટલો થયો નવ થયો.
એટલે સાત જોડ થઈ.
સાત જ હોય.
અમાર ભાઈ એના બેના એક એક જોડે એક્સ્ટ્રા હતી મેં સાડી પહેરી હતી ને એના કુર્તી પહેરી એટલે નહીં તો અમારે તમારે જેટલા જ હતા.
તો
નાઈટ ડ્રેસ તો બધાના બે બે જોડ જ લઈ જઈ હતી ત્રણે ત્રણ.
અમે સાત જ ફેરી.
એક એક્સ્ટ્રા પહેરી તમે બહાર.
હા હા એ તો જોવો.
તારો
કોઈ નઈ હેડો તને ગોઠવી દો તાર.
હા આ ગોઠવીએ ને.
હા રાધે રાધે.
રાધે રાધે.